નમસ્કાર મિત્રો, તો આવનારી એક્ઝામ એટલે કે એમપીએચડબલ્યુ અને એફએચડબલ્યુમાં ખૂબ જ ઉપયોગી બને તેવા પ્રશ્નો લઈને આવી ગયા છીએ. તો મિત્રો, ખાસ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર અને ફિમેલ હેલ્થ વર્કરમાં તમને ઉપયોગી બને તેવા પ્રશ્નો લઈને આજે આપણે આવી ગયા છીએ. તો મિત્રો, ખાસ વીડિયો સંપૂર્ણ જોઈ લો, તમને ખૂબ જ બેનિફિટ થશે મિત્રો. તો ચાલો વીડિયો શરૂ કરીએ. અને મિત્રો, જો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર વધારે વધારે તમારા મિત્રોને કરજો, કારણ કે ખૂબ જ સારા પ્રશ્નો છે. તો મિત્રો, એકવાર સંપૂર્ણ વીડિયો જોઈ લેવો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો, કારણ કે તમને અવનવી માહિતી એમપીએચડબલ્યુ એફએસડબલ્યુની માહિતી આ ચેનલ ઉપર તમને મળતી રહેશે. તો ચાલો વીડિયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, પાણીનું ક્લોરિનેશન કરવા માટે, ખાસ મિત્રો, પાણીનું ક્લોરિનેશન કરવા માટે તેમાં શું ઉમેરવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો, ક્લોરિન અને હાઇપોક્લોરાઇડ ઉમેરવામાં આવે છે. પ્રશ્ન નંબર 2, માદા મચ્છરને ઈંડાના પોષણ માટે શેની જરૂર હોય છે? તો જવાબ આવશે માદાના મચ્છરને ઈંડાના પોષણ માટે પ્રોટીનની જરૂરિયાત હોય છે મિત્રો, ખાસ પ્રોટીનની જરૂરિયાત હોય છે. પ્રશ્ન નંબર 3, માદા મચ્છર કેટલા દિવસ લોહી ચૂસે છે? ખાસ મિત્રો, માદા મચ્છર કેટલા દિવસે લોહી ચૂસે છે? તો જવાબ આવશે મિત્રો, 3 દિવસે લોહી ચૂસે છે મિત્રો. ખાસ વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, માદા મચ્છર કેટલા દિવસે લોહી ચૂસે છે? તો 3 દિવસે. પ્રશ્ન નંબર 4, એડિસ ઇજિપ્ત દર અઠવાડિયે કેટલા ઈંડા મૂકે છે? મિત્રો, વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે કે એડિસ ઇજિપ્ત દર અઠવાડિયે 250 ઈંડા મૂકે છે. વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન મિત્રો, એડિસ ઇજિપ્ત મચ્છર દર અઠવાડિયે 250 ઈંડા મૂકે છે. પ્રશ્ન નંબર 5, માદા એનોફિલિસ મચ્છર ક્યારે કરડે છે? તો માદા એનોફિલિસ મચ્છર રાત્રે કરડે છે. પ્રશ્ન નંબર 6, માદા એડિસ ઇજિપ્ત મચ્છર ક્યારે કરડે છે? તો જવાબ આવશે દિવસે, એનોફિલિસ રાત્રે, એડિસ દિવસે. ખાસ પ્રશ્ન નંબર 7, માદા એડિસ ઇજિપ્ત મચ્છર આરામ કરતી વખતે કેટલા અંશનો ખૂણો બનાવે છે? તો 180 અંશનો ખૂણો બનાવે છે. પ્રશ્ન નંબર 8, કયું મચ્છર સાંજના ટાઈમે કરડે છે? તો જવાબ આવશે સેન્ડ ફ્લાય, જે સાંજના સમયે કરડે છે મિત્રો. પ્રશ્ન નંબર 9 જોઈએ, LLIN નું પૂરું નામ જણાવો. તો જવાબ આવશે મિત્રો, લોંગ લાસ્ટિંગ ઇમ્પ્રિગ્નેટેડ નેટ્સ. ખાસ મિત્રો, લોંગ લાસ્ટિંગ ઇમ્પ્રિગ્નેટેડ નેટ્સ કહેવામાં આવે છે. LLINનું પૂરું નામ લોંગ લાસ્ટિંગ ઇમ્પ્રિગ્નેટેડ નેટ્સ. પ્રશ્ન નંબર 10, પાણીમાં ક્લોરીનની માત્રા ચકાસવા શેનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે ક્લોરોસ્કોપનો ઉપયોગ થાય છે. પાણીમાં ક્લોરીનની માત્રા ચકાસવા માટે ક્લોરોસ્કોપનો ઉપયોગ થાય છે મિત્રો. પ્રશ્ન નંબર 11 જોઈએ, પેન્ટાવેલેન્ટમાં કેટલી રસીઓ સમાવેશ થાય છે? તો જવાબ આવશે 5 રસીઓનો સમાવેશ થાય છે. પ્રશ્ન નંબર 12, હેપેટાઇટિસ બી ક્યારે આપવામાં આવે છે? તો જન્મના 24 કલાકમાં હેપેટાઇટિસ બી આપવામાં આવે છે. પ્રશ્ન નંબર 13, પેન્ટાવેલેન્ટની રસી શરીરના કયા મસલ્સમાં આપવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો ક્વાડ્રીસેપ્સ મસલમાં આપવામાં આવે છે. વેરી મોસ્ટ IMP question મિત્રો, ક્વાડ્રીસેપ્સ મસલ્સમાં આપવામાં આવે છે. પ્રશ્ન નંબર 14, વિટામિન એના બે ડોઝ વચ્ચે ઓછામાં ઓછો કેટલો સમયગાળો હોવો જોઈએ? તો જવાબ આવશે મિત્રો 120 દિવસ ઓછામાં ઓછો પૂછવામાં આવ્યું છે મિત્રો, ખાસ પ્રશ્ન સમજજો. પ્રશ્ન નંબર 15, રસીઓની ગુણવત્તા જાળવવા માટેની પ્રક્રિયાને શું કહે છે? તો જવાબ આવશે મિત્રો શીત શૃંખલા કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 16, ડીપ ફ્રીઝમાં કેટલા તાપમાને આઈસ પેક થીજવવામાં આવે છે? -15 સેલ્સિયસથી -25 સેલ્સિયસ સુધી ડીપ ફ્રીઝમાં આઈસ પેક સાચવવામાં આવે છે અથવા તો રાખવામાં આવે છે. પ્રશ્ન નંબર 17, ILRમાં ટી સિરીઝની રસીઓ કઈ જગ્યાએ મૂકવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો ઉપરના ભાગમાં મૂકવામાં આવે છે ટી સિરીઝની રસીઓ, ખાસ મિત્રો. પ્રશ્ન નંબર 18, કચરાના નિકાલની કઈ પદ્ધતિથી નિકાલની સાથે જમીનનું લેવલ પણ માપી શકાય? તો મિત્રો કંટ્રોલ ટ્રીપિંગ મેથડ, ખાસ યાદ રાખજો, કંટ્રોલ ટ્રીપિંગ મેથડ દ્વારા. પ્રશ્ન નંબર 9 જોઈએ, અંડકોષનું ફલન શામાં થાય છે? તો જવાબ આવશે અંડવાહિનીમાં થાય છે. પ્રશ્ન નંબર 20, નિર્ધૂમ ચૂલાનું પ્લેટફોર્મ કેટલા ફૂટનું હોય છે? તો 8 ફૂટ. પ્રશ્ન નંબર 21, કયા વિટામિનની ઉણપથી આંખના રોગ થાય છે? તો વિટામિન એ. પ્રશ્ન નંબર 22 જોઈએ, જૈવ રાસાયણિક ક્રિયાઓ માટે જરૂરી વિટામિન કયું છે? તો જવાબ આવશે વિટામિન બી. જૈવ રાસાયણિક ક્રિયાઓ માટે વિટામિન બી જરૂરી છે. પ્રશ્ન નંબર 23, જૈવિક ક્રિયાઓનું નિયમન કોણ કરે છે? તો જવાબ આવશે પ્રોટીન. જૈવિક ક્રિયાઓનું નિયમન કોણ કરે છે? તો જવાબ આવશે પ્રોટીન. અને જૈવ રાસાયણિક ક્રિયાઓ માટે જરૂરી વિટામિન કયું છે? તો વિટામિન બી. મિત્રો ખાસ જૈવિક ક્રિયાઓ માટે વિટામિન બી જરૂરી છે.
અને જૈવિક ક્રિયાઓનું નિયમન પ્રોટીન કરે છે. વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન મિત્રો. પ્રશ્ન નંબર 24, પરાવર્તિત ક્રિયાઓનું નિયમન કોણ કરે છે? તો જવાબ હશે કરોડરજ્જુ કરે છે. પરાવર્તિત ક્રિયાઓનું નિયમન કરોડરજ્જુ કરે છે. પ્રશ્ન નંબર 25, દુધિયા દાંતની સંખ્યા 20 માનવામાં આવે છે અથવા તો છે તે 20 તે. પ્રશ્ન નંબર 26, સજીવની રચના માટેનો મુખ્ય ઘટક કયો છે? તો જવાબ આવશે કોષ. 27મો પ્રશ્ન, કયા રુધિર જૂથમાં એન્ટીબોડીનો અભાવ હોય છે? એન્ટીબોડીનો અભાવ હોય છે એબી. પ્રશ્ન નંબર 28, કયા રોગમાં યકૃત અને બરોળ મોટા થઈ જાય છે? તો જવાબ આવશે typhoid. Very most IMP question મિત્રો. યકૃત અને બરોળ કયા રોગમાં મોટા થઈ જાય છે? તો જવાબ આવશે ટાઇફોઇડ. ખાસ વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન મિત્રો. યકૃત અને બરોળ મોટા થઈ જતો હોય તેવો રોગ કોને કહેવામાં, કયો રોગ માનવામાં આવે છે? તો જવાબ આવશે ટાઇફોઇડ. પ્રશ્ન નંબર 29, કોને રાજરોગ કહે છે? ખાસ રાજરોગ ડાયાબિટીસ. પ્રશ્ન નંબર 30, માનવ હૃદય કેટલા ભાગમાં વહેંચાયેલું છે? તો 4 ભાગમાં વહેંચાયેલું છે. પ્રશ્ન નંબર 31 જોઈએ, પીએચસી પર કયા વારે મમતા દિવસ ઉજવાય છે? પીએચસી, તો જવાબ આવશે મિત્રો સોમવાર. પીએચસી સોમવાર. સબ સેન્ટર બુધવાર, ખાસ બુધવારે. પ્રશ્ન નંબર 32, કોષની જૈવિક ક્રિયાઓ માટેનું કેન્દ્ર કયું છે? કોષ કેન્દ્ર. ખાસ કોષની જૈવિક ક્રિયાઓ માટેનું કેન્દ્ર કોષ કેન્દ્ર. પ્રશ્ન નંબર 33, જઠરરસના સ્ત્રાવ માટે કોણ જવાબદાર છે? પાયરોલિક ગ્રંથિ. ખાસ મિત્રો, જઠરરસના સ્ત્રાવ માટે કોણ જવાબદાર છે? તો પાયરોલિક ગ્રંથિ. જઠરરસના સ્ત્રાવ માટે પાયરોલિક ગ્રંથિ જવાબદાર છે. પ્રશ્ન નંબર 34, ટાઇફોઇડમાં શરીરના કયા અંગને અસર થાય છે? ટાઇફોઇડમાં શરીરના કયા અંગને અસર થાય છે? તો જવાબ આવશે આંતરડાને અસર થાય છે. પ્રશ્ન નંબર 35, કમળાના શરીરના કયા અંગને અસર થાય છે? કમળામાં શરીરના કયા અંગને અસર થાય? મિત્રો, કમળો થયો હોય ત્યારે યકૃતમાં અસર થાય છે મિત્રો. ખાસ વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. પ્રશ્ન નંબર 36, કમળો કયા વાયરસથી થાય છે? તો મિત્રો હિપેટાઇટિસથી થાય છે. પ્રશ્ન નંબર 37, ગ્લાયકોજનને ગ્લુકોઝમાં કોણ ફેરવે છે? તો મિત્રો ગ્લાયકોજનને ગ્લુકોઝમાં ગ્લુકેગોન ફેરવે છે મિત્રો. ખાસ ગ્લાયકોજનને ગ્લુકોઝમાં ગ્લુકેગોન ફેરવે છે. પ્રશ્ન નંબર 38, કયા કોષો ઇન્સ્યુલિનનો સ્ત્રાવ કરે છે? કયા કોષો ઇન્સ્યુલિનનો સ્ત્રાવ કરે છે?
મિત્રો, ઇન્સ્યુલિનનો સ્ત્રાવ કરતું હોય તેવા બીટા કોષોને માનવામાં આવે છે. ખાસ મિત્રો, ઇન્સ્યુલિનનો સ્ત્રાવ બીટા કોષ કરે છે. વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. પ્રશ્ન નંબર 39, માણસ ખોરાકનો સંગ્રહ શેના સ્વરૂપે કરે છે મિત્રો? તો ગ્લાયકોજન. ખાસ મિત્રો, માણસ ખોરાકનો સંગ્રહ ગ્લાયકોજન સ્વરૂપે ખોરાકનો સંગ્રહ કરે છે મિત્રો, ગ્લાયકોજન. પ્રશ્ન નંબર 40, શરીરની નાનામાં નાની ગ્રંથિ કઈ છે? તો જવાબ આવશે મિત્રો પિટ્યુટરી ગ્રંથિને માનવામાં આવે છે મિત્રો, શરીરની નાનામાં નાની ગ્રંથિ. ખાસ મિત્રો, શરીરની નાનામાં નાની ગ્રંથિ માનવામાં આવે છે પિટ્યુટરી ગ્રંથિ મિત્રો. તો ખાસ જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય હિન્દ મિત્રો.